પાઠ બે, આકાર અને ખૂણા. નીચેની આકૃતિઓમાં કેટલા ખૂણા છે તે જણાવી નામ લખો. ત્રણ અને ત્રિકોણ, ચાર ખૂણા લંબચોરસ, પાંચ ખૂણા પંચકોણ, છ ખૂણા ષટકોણ, સાત ખૂણા સપ્તકોણ અને આઠ ખૂણા અષ્ટકોણ. નીચેની આકૃતિઓમાંથી જે આકૃતિમાં બધા જ ખૂણા સરખા હોય તેમાં મનપસંદ રંગ પૂરો. અહીં બધા બે, ચાર, આઠ અને નવમાં બધા જ ખૂણા છે એ સરખા છે, એમાં તમે રંગ પૂરવાના. ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા આકારોમાંથી બંધ આકારોના ચોરસમાં સાચું કરો. સાચું, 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 સાચું અને સાચું. આ સિવાય છે એ ખુલ્લી આકૃતિ છે. નીચે આપેલા આકારોમાં ખૂણા ગણો અને તેની નીચે લખો. અહીં ચાર ખૂણા છે, ત્રણ, પાંચ, પાંચ, ચાર, છ, પાંચ, ચાર અને છ. ચાલો, સૂચના મુજબ કરો. સૌથી મોટા ખૂણાને કાળા રંગથી દર્શાવો. અહીં સૌથી મોટો, આ બંનેમાં સૌથી મોટો ખૂણો છે, અહીં આપણે કાળા રંગથી આપણે દર્શાવ્યો. સૌથી નાના ખૂણાને લીલા રંગથી દર્શાવો. અહીં આ આ બંનેમાં સૌથી નાનો ખૂણો અહીં આપેલો છે, એમાં લીલા રંગથી દર્શાવો. દર્શાવેલ ખૂણાને સરખા માપના ખૂણા બનાવો. આ બંનેમાંથી અહીં એક ખૂણો છે તો આ ખૂણો, આ બંને સરખા હોય. આ લંબચોરસમાં છે એ આ બાજુ એક ખૂણો છે તો આ બાજુ, ચારે બાજુ આમ તો સરખા હોય, પણ આપણે આ બાજુ સરખું રાખીશું. પંચકોણમાં ઉપરનો ખૂણો સરખો, આ પંચકોણ પણ આ ખૂણો બંને સરખા હોય. આમાં આ બંને સરખા હોય અને આમાં નીચેમાં આ બંને છે એ ખૂણા સરખા હોય. ચાલો, એના પછી ખૂણો આપેલો છે અલગ અલગ આકારોમાં, તો એ કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું. કાટકોણ હોય તો સાચું, કાટકોણથી મોટો હોય તો સાચું, કાટકોણથી નાનો હોય તો સાચું. જો કાટકોણથી નાનો અહીંયા ખૂણો રચાય છે, અહીં કાટકોણ રચાય છે, પતંગમાં પણ કાટકોણ રચાય છે. કાટકોણથી મોટો, કાટકોણથી મોટો, કાટકોણથી નાનો, કાટકોણ, કાટકોણથી નાનો, કાટકોણથી નાનો અને છેલ્લું છે એ કાટકોણ બનશે. એ બધા ખૂણા આપેલા છે. નીચે દર્શાવેલ ખૂણાનો ઉપયોગ કરી ચિત્ર દોરો અને તે કયો ખૂણો છે તે દર્શાવો. પેલું ચિત્ર છે એ કાટકોણથી નાનો ખૂણો અને મગર દોરેલી છે. કાટકોણ આપણે ઘર બનાવ્યું, કાટકોણ કોન બનાવ્યો, કાટકોણથી મોટો લેપટોપ બનાવ્યું, કાટકોણથી નાનો માછલી, કાટકોણથી નાનો પક્ષી. નીચેના ચિત્રોમાં કયો ખૂણો દર્શાવેલ છે તે જણાવો. કાટકોણ, કાટકોણથી નાનો કે કાટકોણથી મોટો? કાટકોણથી મોટો, અહીં કાટકોણથી નાનો, અહીં કાટકોણથી નાનો, કાટકોણથી મોટો, કાટકોણથી મોટો અને કાટકોણથી નાનો. એના પછી આ કાટકોણથી મોટો, આ કાટકોણ. ચાલો, નીચેના શબ્દોમાં છુપાયેલા ખૂણા દર્શાવો અને કોષ્ટક પૂર્ણ કરો. અહીં કાટકોણ છે, ઉષામાં દસ છે, કાટકોણથી નાના ત્રણ અને કાટકોણથી મોટા બે, એટલે કુલ પંદર. પછી લક્ષ્મીમાં કાટકોણ પાંચ, કાટકોણથી નાના આઠ, કાટકોણથી મોટા ચાર, એટલે કે સત્તર.
પછી નમનમાં કાટકોણ જીરો, કાટકોણથી નાના તેર, કાટકોણથી મોટા ચાર, સત્તર. ચાલો, ઘડિયાળમાં ઘડિયાળના કાંટાથી કયો ખૂણો બને છે? કાટકોણ, કાટકોણથી મોટો કે કાટકોણથી નાનો તથા સમય પણ લખો. અહીં છે કાટકોણથી નાનો સાત ને પચીસ, કાટકોણથી મોટો આઠ અને પંદર, કાટકોણથી મોટો નવ અને દસ. ચાલો, એના પછી કાટકોણથી મોટો નવ ને પચીસ, કાટકોણથી નાનો દસ, કાટકોણથી મોટો દસ અને પંદર, કાટકોણથી નાનો છ ને ચાલીસ, કાટકોણથી મોટો નવ ને ત્રીસ, કાટકોણથી નાનો ચાર અને દસ. દસમો પ્રશ્ન, કાટકોણથી નાનો બાર અને પાંચ. ઘડિયાળના કાંટાઓ દોરો જેમાં કાંટાના વચ્ચેના ખૂણા કાટકોણથી મોટા હોય, એટલે કાટકોણથી મોટો એટલે કે નેવું અંશથી વધારે હોય તે તમારે દોરવાનું છે. બાર ને વીસ, અહીં કાટકોણથી મોટો ખૂણો બનશે, અહીં કાટકોણથી મોટો ખૂણો દસ ને પંદર, નવ અને દસ, સાત, આઠ અને પાંચ અને અગિયાર ને પચીસ જે કાટકોણથી મોટા ખૂણા છે. હવે કાટકોણથી નાના ખૂણા તમારે બનાવવાના છે. બાર અને પાંચ, બે ને પંદર, ત્રણ અને વીસ, છ અને પાંત્રીસ, સાત અને ચાલીસ, નવ ને પચાસના ખૂણાઓ વચ્ચે કાટકોણથી નાનો એટલે કે નેવું અંશથી નાના ખૂણા છે એ બનશે. નીચે આપેલા ખૂણાના માપ પરથી કોષ્ટકમાં સાચાની નિશાની કરો. ત્રીસનો ખૂણો કાટકોણથી નાનો, ચુમ્મોતેર કાટકોણથી નાનો, પંચાણું કાટકોણથી મોટો, એકસો વીસ કાટકોણથી મોટો, એક નેવું કાટકોણ, સાઠ કાટકોણથી નાનો, એંશી કાટકોણથી નાનો, એકસો પચાસ કાટકોણથી મોટો, સો છે એ કાટકોણથી મોટો અને પિસ્તાલીસ કાટકોણથી નાનો. નેવું અંશ કરતાં નાનો ખૂણો કાટકોણથી નાનો અને નેવું અંશ કરતાં વધારે ખૂણો કાટકોણથી મોટો ખૂણો. ચાલો, એના પછી ખાલી જગ્યા પૂરવાની છે. નીચે આપેલા ખૂણાના માપ કેટલા અંશે ઉમેરતા કાટકોણ બને તે લખો. પાંત્રીસ પ્લસ પંચાવન કરો એટલે કે કુલ કેટલા, તો કે નેવું અંશ થઈ જશે. વીસ વત્તા સિત્તેર નેવું અંશ, સાઠ વત્તા ત્રીસ નેવું અંશ, બ્યાસી વત્તા આઠ નેવું અંશ, આડત્રીસ વત્તા બાવન નેવું અંશ, સુડતાલીસ વત્તા તેતાલીસ નેવું અંશ, ચુમ્મોતેર વત્તા સોળ નેવું અંશ, ત્રેપન વત્તા સાડત્રીસ નેવું અંશ, પંચ્યાસી વત્તા પાંચ નેવું અંશ. ચાલો, નીચે આપેલી આકૃતિમાં સૂચના મુજબ લખો. કાટકોણ દર્શાવો. તો આ કાટકોણ છે, આ કાટકોણથી મોટો છે અને કાટકોણથી નાનો. જો તમારા શિક્ષક તમને ખૂણો લખવાનો કહે તો કાટકોણમાં ખૂણો એ ઓ ડી, કાટકોણથી નાનો ખૂણો ખૂણો એ ઓ બી અને કાટકોણથી મોટો ખૂણો B O C, B O C. Ready? ચાલો, એના પછી જોડકા આપેલા છે. પેલો ખૂણો છે એ કાટકોણ છે એટલે કે કાટકોણ બી, પછી બીજો કાટકોણથી મોટો અને ત્રીજો ખૂણો કાટકોણથી નાનો, બી, સી અને એ. નીચે આપેલા ખૂણા કોણ માપક એટલે કે પ્રોટેક્ટરથી માપો અને તેનું ચોરસમાં નામ લખો. એક તો પાંત્રીસ અંશનો ખૂણો, નેવું અંશનો ખૂણો થાય છે, આ પચાસ અંશનો ખૂણો થાય છે, આ પિસ્તાલીસ અંશનો ખૂણો થાય છે, આ એકસો એંશી અંશ એટલે કે સરળ કોણ અને પંચોતેરનો ખૂણો થાય છે. ચાલો, અઢારમો પ્રશ્ન.
ઘડિયાળને ધ્યાનથી જુઓ અને નીચેના પ્રશ્નના ઉત્તર આપો. ઘડિયાળમાં નવ વાગેલા છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? નવ. ઘડિયાળમાં કાંટાઓ ક્યારે દ્વારા કયો ખૂણો બનેલો છે? તો કે કાટકોણ. જો ઘડિયાળમાં નવ અને પંદર વાગ્યા હોય તો કયો ખૂણો બને? તો કાટકોણથી મોટો. જો ઘડિયાળમાં બે વાગ્યા હોય તો કયો ખૂણો બને? તો કે કાટકોણથી નાનો. ચેપ્ટર પૂરું થાય છે. હવે આપણે પ્રવૃત્તિ જોઈએ અને ગૃહ કાર્ય જોઈએ. પ્રશ્ન એક, આ વાક્યોમાં ખૂણાની સંખ્યા લખો. આઈ લવ મેથ્સ. કાટકોણની સંખ્યા ઓગણીસ, કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા બે અને કાટકોણથી નાના ખૂણાની સંખ્યા નવ. ચાલો, નીચેના ઘડિયાળના ડાયલમાં દર્શાવ્યા મુજબ કલાક કાંટા અને મિનિટ કાંટાથી બનતા ખૂણા દોરો અને સમય પણ લખો. ચાલો, કાટકોણ તો કે બાર ને પંદર, કાટકોણથી મોટો ખૂણો તો અગિયાર અને વીસ, અને ખૂણા પણ દોરવાના, કાંટા પણ દોરવાના, સમય પણ લખવાનો. અહીં કાટકોણથી નાનો ખૂણો આપણે દર્શાવીશું બે ને પંદર, એકસો એંશીનો ખૂણો નવ ને પંદર, સરળ કોણ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ઘડિયાળમાં કાંટા વડે કેવા પ્રકારનો ખૂણો બને છે? કાટકોણ, કાટકોણથી નાનો કે કાટકોણથી મોટો તે લખો. અહીં કાટકોણથી નાનો ખૂણો બને કારણ કે બંને કાંટા વચ્ચે જગ્યા છે એ ઓછી છે. કાટકોણથી મોટો ખૂણો બનશે, અહીં કાટકોણથી મોટો ખૂણો બનશે, અહીં કાટકોણથી મોટો ખૂણો બનશે, અહીં કાટકોણ બનશે, અહીં કાટકોણથી નાનો ખૂણો બનશે. નેવું અંશ કરતાં નાનો એટલે કે કાટકોણથી નાનો અને નેવું અંશ કરતાં વધારે એટલે કાટકોણથી મોટો. ચોથો પ્રશ્ન, નીચેના ખૂણાઓ કોણ માપકની મદદથી માપી ખૂણાઓના માપનું લખો. પેલું છે એ આપેલું છે કે ત્રીસ, પછી કાટકોણ નેવું અંશનો ખૂણો બનશે, પછી આ છે એ પચાસ અંશનો ખૂણો બનશે, પછી ચોથો છે એ એકસો ત્રીસ અંશનો ખૂણો બનશે. એના પછી પાંચમો છે એ પાંત્રીસ અંશનો ખૂણો બનશે અને છઠ્ઠો છે એ પચાસ અંશનો ખૂણો બનશે. તમારે આપેલા ચોરસમાં લખવાના રહેશે. ચાલો, એના પછી છેલ્લો પ્રશ્ન પાંચમો, નીચેના માપના ખૂણા રચો. પાંત્રીસ અંશ, પાસઠ અંશ અને એકસો પંદર અંશ. પેન્સિલ અને કોણ માપક એટલે કે પ્રોટેક્ટરની મદદથી તમારે પાંત્રીસનો ખૂણો, પાસઠનો ખૂણો અને એકસો પંદરનો ખૂણો છે એ દોરવાના રહેશે. અહીં તમારું બીજું ચેપ્ટર છે તે પૂરું થાય છે. Thank you.